બોલો, મારો મારો બજારમાં જતો પણ કોઈ હરખાઈ આવી નહીં શાકમાં. શું કરવાનું? મજૂરી મજૂરી કશું હરખાઈ છે નહીં તારે. આ કાકા જો ખેતરમાં થોડા થોડા શાકભાજીના વાયા હતા ને, તે ડોહો કહેતા હતા હો કરે છોકરો હવે મજૂરી કરો, આ ઠંડો ઊભો રહેતો રહેશે. એના તો શાકભાજી ખેતરમાં તો એનો શેરકાવવો પડશે. બરોબર, બે સોર તો બધા વાયા જ હશે. હું આને પાણી પાણી પાયા ને તોય સારું છે. જો આ ચેક બધે ગવાના સોર અરે શાકભાજી પૈસા તો ના ખાવા પડે. એક કામ કરવું, અને બધું મહેનત કરી મને જ ઊભું કરી દઉં. અરે શાકભાજી બેગો મેળવા દે, અમે ડોશી છોકરા મોકલશે ને લઈ જશે, કશું વધુ નહીં. છોકરાને જોડા મારા વર્ષાનો. એટલે આ ડોહો કઈ કઈ ગયા કે આજે કોઈ કરો, અમે કશું કર્યું નહીં. આ ગોબર કઈ ટોમેટો એના પોણી મોણી પાઈ દઈએ તો મારું બે ટોમેટો આવું તો દાળમાં નાખવા થઈ. છોકરા તો મારા વર્ષાનો ઊભા પગે ખાવું છે ભાઈ, કશું કરવું નહીં. એટલે વાયેલું છે તે પછી પછી રૂપિયા બચી તમારે. શું કરવાનું? પણ કશું કરવાનું નહીં. હરખું કરી આ ખાલી પોણી હાલવાનું છે. આ પોણી કોણ હાલે મારો ભા? અરે તને લોકો પહેરીને તાપથી ફરવું છે. આ જોઈ શાકો લાવ્યો પાંચસો શાકો, એમાં રૂપિયા ચાલી થઈ ગયા. પૈસા કાલે કાઢવા છે? તો મારો બાપો કરું બરોબર શાકો આવી જશે ને તારે. આને તો બે દાડા શાક કરાવડાવ તો કાસો થઈ ગયો પથરા જેવું. મારો ભાઈ નજર કરે. આમાં થોડું થોડું પોણી આલી દઈશું એટલે ઓકે થઈ જશે. કોદાળી માણી હાહુવાણીની જો કરાવી રહી છે છોકરાની પેલા કોદાળીમાં તો ઢીલી થઈ જઈશ. કોદાળીમાંથી જો કોમ કર્યું તે આપણે હરખે લઈએ. અમે લાલભા ચીકુ ચીકુ કહેતા હતા તેમાં ચાલ આવે શિખર. ઓને ડોસી હવે નહીં હોય ઘેરથી પાછી ડોસી ઓને લપડી ભેગી થઈ છે. હા, મેઠો તો છૂટે.
મારો છે પાલીનો લાગે ને જો. એ આવો.
રાજભા.
એ નોના દ્યો તો રોમ રોમ નહીં કરતા.
આવો આવો, હતામ છો?
અરે ખરેખર તમારે ધોતી જોરદાર લાગે હો.
ના હોય.
તાણ હવે નથી કરતા લગનમાં ધોતી પહેલ્યો પહેલ્યો.
એવું? એ પહેલો તો યાર જલસો પડી જવા તું રાજભા.
તાણ હું તમારે હજુ તો નેના નેના રહેવું છે મને લાગે.
યાર જવાની તો રાખવાની જોવાની ચેવી વાત કરો ભલા આદમી.
અરે હું જવાની એમાં આ ધોળો આવ્યો સુધરો એમાં તારો ધોતી પહેરો.
તાણ વળી શું? હા, દાઢી ના યાર, આમ જીન્સ ટોપ ત્યારે કેવું લાગે આમ ભક્કમ.
એ દાઢી મૂછ આપણે કરીએ નહીં મેઠા પણ હું કહું છું આ દાઢી મૂછ કાઢી છે આપણે જવાન થઈ જઈએ.
ઓહો, એવું જ હોય ને તાણ, એવું જ હોય.
અરે એવું ના હોય બુડો તમે મારા ભલા આદમી.
શું કરો ત્યાં કે કોદાળી લઈને?
એટલે વરસાદમાં જતો તે શેખો લાવ્યો ને આપણે હાડા કોઈ લે લોબી લોબી તે ડોસી કહે કે ઓના ઓટોમાં કંઈ કરીએ સારી લાગે,
હા હા, બરોબર. ઓહો ઓહો, ટોમેટો હાઈ લાગે.
પણ નાખો લાકડો ચૂહો આપણે પૈસા આલી નહીં. હું એમ કહું છું.
ના હો, તાર ડેટી પોણી પોણી વેડવું પડે યાર.
એટલે આ છોકરો જોવાય આવતો નહીં, આ ડેટીઓ વાળી છે ફૂલે આવ્યો છો તે અત્યારે અત્યારે આવ્યો હતો ને તે કીધું પોણી તો થોડું હરખું કઈ પોણી બોણી છોટી તો બે ડબલો લાકડા લાકડા જેવો ભાવ છે શાકભાજીનો ભલા આદમી.
આ ટોમેટી થી આ ટોમેટી પોણી પોણી વેડવું પડે યાર.
પછી આ તો અકાલની અમે ખોલવી પડે આપણે, અને જો બે શેખો આવીશ બરાબર તે પોણી રેડીએ.
તાણ હદ ને તાણ. ઓહો, ગવાનો ભાવ તોડી નાખ્યો ભાવ હોય યાર.
તાણ શેખો બોલો જોઈતી માની શકો ને ચાલીસ રૂપિયાની પાંચસો વાળી મારા વર્ષે બોલો.
તાણ શું વાત કરો?
હા તો હું એ નોના એટલે કઈ કઈ સાચું એટલે ભાવ તો ઓછો કર કે આગળથી આવે છે.
તાણ એવું હોય એમ?
તાણ બોલો.
એ તો એમ કઈ ના ખાય તો કોઈ નહીં, અત્યારે તો એમ જ કહીએ રહ્યા.
અરે એમાં તો કશી પડી જ નહીં, એમાં કોઈ ઘર જ નહીં બોલો.
હા, એ સાચી વાત છે.
તાણ હા મારું બેટું.
એ ખબર હે કે જગ બનાવીને ખાવાના તો સી
અરે મને હાથમાં હું તમે તો મોનતા જ નહીં બોલો મારા છે.
તાણ.
એમાં તો હું ખબર તમે બાપને તો પેઢી ના હોય આપણે કશું ગણતા જ નહીં ગ્રાહક નતો.
હોવે. એવું ના હોય,
તાણ આપણે જઈને ઉભા હોય હું આમ ખાસું ઉભો ને પણ મારે બોલો એમ ના કીધું કે રાજભા શું લેવું છે.
એવું એમ બરોબર.
તાણ એટલે ઘર કે મુલકી દાળ બરાબર બેઠા ભાઈ.
હા હા, ના સાચી વાત છે.
તાણે એવું હતા તો આપણે. હા ધંધો કઈ બેઠા તો રાજા થઈ ગયા થોડી.
હા હા,
એટલે આ ઘરાક સાહેબ ભગવાન છે, ઘરાકને ઓળખ નથી જ પેલા.
તમે તરબૂચ ને બરબૂચ જબરું આવ્યું હોય યાર.
એટલે ભાઈ તરબૂચને વાવી છે પણ પોણી ના હા કરે જો જો આ તરબૂચ થઈ ગયું છે.
તાણ ઓવા તરબૂચ આવું થયું હોય ને યાર. તાણ
હવ તે અત્યારે ખેતરમાં ઓટોમાં આવ્યો હતો ને તે કીધું આને થોડો તો ગોડ કરી દઉં અને આ પોણી બોણી વેર દઉં બેઠા ભાઈ.
હા, ઓ
શું કેવું છે?
ના સાચી વાત છે.
હા તો આ છોકરો ખાવા થાય.
ઓ ઓ, આ તો બે ત્રણ ટંકનું શાક થાય યાર, ત્રણ ત્રણ ચાર દાડી.
પણ મારી હાહુવાળીની આ કોદાળીએ મારે તો વે કર્યો પાછી હલવા મંડી યાર.
કેવું થયું? એવું? હા, તે ફિટ કરી દે.
હા અને હું રાજુ તો મેં લાલભા લઈને તમે આવી ગયા. એ રાય પેલા તખુભા નહીં એવો ચીકુડીમાં ચીકુડી હાખો પડી જઈશ
એવું થયું? હોવા. અરે આ તોડી નાખાયો ભાવ હોય ચીકુ અત્યારે તખું ફાઈ ગયો. હ, ઓહો,
તખો એવું. અરે સારું હું તો કહું આપણો અહીંયા નેનો છોકરો છે પચીસ રૂપિયા મળે તો સારું આપણે તો યાર. જો ના ના સારું પણ પણ કેટલા વર્ષથી મહેનત કરાય તો યાર તાણ.
એ જબરો ફાઈ ગયો યાર, હું તો યાર. ના સાચી વાત છે.
અને તમે જો તો ચીકુડી નેલપણથી ગોટના બોટના બધું જબર કરે પોણી પોણી રાતોમાં પોણી ના બોલો. અને ઓદરા ઢેખડા મારે ને તે મારા પતરા તઈ નળીએ ફોડી નાખ્યો બોલો. તાણ અરે એક વખત તમે એક વખત અમે ઊંઘેલા હતા, બરાબર, અને ઢેખાડો નાખ્યો ને તો વદરાને, બરાબર, અને ઢેખાડામાં આવે ને ત્યાં પતરું ફોડી સીધો ડફડી અંદર, બરાબર.
પણ એ માણસ ને ધન છે કઈ યાર? હા, ઓજા કાઢતો હય.
તેમાં તો ચોરાયા ચોરાયા આમ ફૂદરે મળ્યા ગાય કરતા હું રાતે એવું ના થાય યાર.
હા,
તારું એ તો ધોકો લઈ હું બહાર લઈને દોડ દોડ કરવા છું, બરાબર.
થાય નહીં યાર. હા હા હા
પછી આ તો એને તખું બૂમ પાડી, હા, એટલે ખબર પડી એટલે માથા એકું છે તો તાણ.
હા,
એટલે કીધું તખાવું છે, એટલે કે ઓદરો, એટલે તારા ઓદરો મારું પતરું ફોડી નાખ્યું.
એવું થયું.
તાણ પૈસા કીધું તારો ભાવ છે આવીને સિમેન્ટનું હતું.
સિમેન્ટ નું પાહું, સિમેન્ટ નું હતું નહીં.
તાણ એ તો સારું થયું કે સિમેન્ટનું હતું, અને મેણી મેણી હોય તો ગોડું આવડું ફૂટી જાય કે બમ નહીં.
હા, ફૂટી જ જાય ને તાની યાર.
તાણ આ તારે બુદ્ધિ પેલા કાસલું થઈ જાય.
હા,
તાણ આવું છે. એટલે હું કહું લાલભા આવું તો આપણે જી આવીએ.
એટલે એક જવું હોય ચીકુડી એવું હોય એમ કરી જો તમે લાલભાન
ઓહો, ફોન કરજો, આવું નહીં આવતા? આટલા બધી રાહ જોવા શું આવી તો જવા જોવું આમ તો.
તાણ.
પાછી ડોસી એવી હે ને તે ઘાટા કે પૈસા પૈસા કે પુણે જ આવી છે.
હોવા હોવા હોવા, સાચી વાત છે.
હા, લાલભા ડોસી હારી ના મળી હારી પણ ખરેખર. હા લાલભા,
બોલો.
અરે ચમ આયા નહીં? કહેતા હતા ચીકુ ખાવા જવું છે.
અલ્યા, થોડો બીજી હોય યાર.
આ બીજી છે કઈ ઈવન બીજી છે?
હા, એવું
એટલે તમે બીજી ખબર ના પડી મને.
બીજી યાર, થોડો ટાઈમ ઓછો મળ્યો હોય એટલે કોમ હતું થોડું.
આ તો ભણેસીના ડેલનો ગવર્મેન્ટ ના હોય, બીજી બીજી કરે છે. અરે આ કોમમાં ભરવાનું શું એવું કયો કે દ્યો નો ના દિયો.
એવું કરી ભાઈ,
યાર, કોમ હા થોડું યાર.
હા, એમ કયો. આ બીજી ને ત્રીજી ખબર પડે આપણે.
એ બધું આપણે ના પડાય એવું હોય યાર. તમે કીજે
સારું કે ચીકુ ખાવા આવો કે અમે જઈએ?
ચીકુ ખાવા તો ફોન કર્યો તમે પાંચ દસ મિનિટ પછી.
પાછા એમાંય ફોન કરે. અરે આબુ હતા ભાઈ, કોઈ મારી જોન, અરે કોઈ મારી જોનમાં નહીં આવવાનું તમારે.
અરે ભાઈ, અમારા ઓલે નહીં આવતા યાર કીજે.
આ ડોસી ના આવે ઘેર પડ્યા શું કેવું?
ઓહો, તાણ વાળી કોઈ અમારે તૈયાર રીતે વેટિંગ કરવાનું હોય કોઈ યાર.
આ તો ડોસીને ડોસીને દોઢ લેશે પાછા.
એ કોઈ મોટી ટોપ છે કોઈ લાલ ભાત યાર?
હા, મેઠો પર બોલે છે.
હા, તો પૂછું યાર હું.
હા, હવે તો આવજો, મેં તખાબાન તો જઈએ છીએ.
લાલભા કોઈ મોટી ટોપ નહીં, આપણે વેટિંગ કરવાનું હોય યાર.
હા, તો હું અવાય તો આવું યાર.
લાલભા ના ચાલે આ બધું યાર.
હો.
એટલે ફોન ચાલુ છે. હા, કહો કે ભલા તમે આ તો ખબર નહીં, આ તો ઝઘડા થઈ જાય મોટો.
તમે યાર આ ટોટિયન કઈ થઈ જાય અમારો ઉભા ઉભા યાર.
વાત સાચી છે, પણ આ તો ફોન કરવા હોય મને સમાચાર કીધા હતા તે આપણે જવું છે આપણે.
એવું હોય નવા આપણે બે ને કરીએ એવું હતું નભો તારા આપણે બે.
હેલો જતા એવું. હા, હું અમે અહીં પોણી પોણી પૈયે છીએ. શું કેવું?
હવે તો પેલા કેજો
હા, અને સાયકલ લઈને કાઢીને જવું છે.
આપણે ટોકા સી કોઈ ચિંતા કરો તમે.
અરે ટોગા ના કહેવાય, એટલે પગ કે ભાઈ
હા, તમે નભો નવામાં દોડીએ એટલે આમ લાગુ છો કે જવાની હતી ભાઈ.
માતાના.
માતાના માતાના આમ જુઓ ખાલી આમ અમે એટલે એન્ટ્રી પડી જો આમ.
હેલો, આપણે જોઈએ કોણ હેડો તો આમ આમ જો રાજભાઈ એટલે એવું ને.
હા હા,
હા, ખબર હું કહું છું, ચીકુનો ભાવ હોય ને વ્યાજબી કરાવજો પાછા.
ના એ કહું તો કુબાર.
હા, ભાવ હોય ને ચીકુનો તો વ્યાજબી કરવાનું.
હા, એના પચાસ ટકા કરાવી દેવાના આપડે.
ભાઈ ભાઈ અમે ભાઈ બની ફરી તો સામે બેઠક ના બેઠું તાણ.
તાણ વાળી થયું.
એમને આપણા ભાઈબંધી કેવી રાખતા હતા, એને કોઈ હોટલે ચાલુ કરી પૈસા પાડવા દેતા નતા.
ઓય તાના કશું નતા કોઈને હાલતા આપણે તો.
હા, જોઈએ આજે ભાઈબંધી કેવી રંગ લાવે એ.
ઓહો ઓહો, આ ઘણા દાડા વાળ્યા છીએ આપણે.
હા, આ ચપ્પલે કોઈક ભૂલીને ગયું છે, જો
આ કોઈક છોડીનું કોકનું રહી ગયેલું લાગે.
નાખી દે આખું મું પણ હોતી તે તાણ.
હું પટાવે છે પણ હોતી હોય છે કંટાળો લેવડાવે.
હમ કેવું છે?
આ માખોથી ઘર છે તોણી બધા જોજો તમે.
હા, તો ઘર તો બનાવ્યું જ ને ભાઈ. આ તો પહેલા
આપણે પેલી ઝૂંપડી હમણાં ઉપર હતા રે.
આ વાત સાચી છે. અને હું કહું છું, કેવું ચાલે તમારા છોકરાને, કેવું ચાલે કે?
હા, એ છોકરો કરી જાય એનો આગું,
હમ બરાબર. આ ભણવાનું કેવું ચાલે એને?
એ જાય ને એવું બધું કરે કોલેજ.
કોલેજ જશે?
હવ કેવું કેવું નહીં પડતું આપણા હાથમાં એને.
હમ હમ સાચું કે? હા, આમ તો સારું યાર, તમારી વેળા વળી યાર.
સાચું કહું યાર. અને ના તે બધું કરે જાતે જાતે.
હા, એવું છે.
ખાલી મની જો પૈસા લેવા હોય ને તો જ આપણા જોડે આવે.
હા, એ પૈસા લેવા તો જોઈ આવે એમ.
હવ
તાર તો ખાવા ખોતા ચાલુ છે, એ પીલા પગ ઉપર ઊભો થઈ રહ્યો.
ના એવું નહીં પાછું પૈસા તો લેવા આવે ને યાર.
હમ
તાન
હા, ચીકુ જો કે મારા ઓછા ભાઈ ભાઈ.
લેવા ચીકુ તો જબર છે યાર.
હા, ચીકુ તો હવામાં છે જો.
વાત જ અલગ સાચી હો.
હા, એ ડીચા ને ડીચા લે.
હોવ હા હા, અલે આ તારી લ્યો.
અરે પેલી એક તો મારે ડોસી થઈ જઈ છે. બોલો, એને ચીકુની ગઈ પણ આવી ગયું. એવું કેવું?
હા હો હો,
જો હા, ડોસી થઈ જઈ છે.
એવું તો થાય તારા ભા.
આપણે ડોસી બોસી નહીં લે, આપણે જબન તો કડક કડક ચીકુ લેવાનો છે.
હવે હા ખોદ ખાવાની આપણે તો જોઈએ યાર.
હા, તાણ
બની તેવી રાખી યાર તકુબા.
એ હું કહું છું તો ખૂબ આજે તો એક બે ચાખી જઈ છે મને તો પાકો.
હા હા, મળે તો ચાખવાના જ હોય તાર.
હા, આપણો થોડો હાથમાં આવી યાર.
આપણને તો ખબર ના પડશે હાથ નહીં
આપણો તો હારી હોતાની હુજ ના લે, બરાબર?
ના જ લે ની યાર.
હું તો જે ચીકુ પકડું ને એ આપણે તો કાચું જ લાગે.
એટલે હું તો અડતો જ નહીં ખાલ ખોટું ને હાકો પર યાર.
તખુભા, ઓ તખુભા,
રાજભા તો બોલા પડે.
અલે આ શું કરો છો?
અરે આ ચીકુ વેણતો તો
એ આવરા,
હો તમે શું કયો
ગુરુમાં તો અમે ભૂલી જ ગયા. અમે તો આવવાનું કે અમે નો.
અલ્યા બહુ ટાઈમ થઈ ગયો મારા ભાઈ, તો કીધું લેવા તખુભા તો મુલાકાત લઈએ.
લાવો ને એક હારી હારી ચાખ્યા વળી
અરે આ વેણતો તો આ છોકરો કે ઓહો
ત્યાં પાકું છે?
પાકી જ હોય તાની યાર.
આ કો
આ જો આની કે ડોસીઓમાં નહીં લેવાની અહીંયા.
અરે યાર ડોસ્યો છો અહીંયા ખવડાવો તમે ભલા આદમી યાર.
જો ચીકુ સારું આલો અહીંયા.
એ આમાં કેવું છે ખબર?
હા હા
તમે વેણવા ટાઈમ આવો ને તો બધું મળી રહે, અને વેન ચાલુ ના હોય ને તમે બંધ.
હા, પપ્પા તમે આ વાની કોકડી બનાવશો?
ઓહો, કોકરી બને જ ને.
કોકડી બનાવ. એટલે કોકડી કોણ ખાય?
હા ઢોર
કોકડી કોણ ખાય? હા,
કોકરી તો પીવાના કોમમાં આવે.
કોકડી પીવાય?
ઓહો, તાન
એવું હે પાહુ. હા
હા, તખુભા કહું છું, ચીકુ સારો લેવો છે આપણે.
રોયની એક રોયની આ ચીકુડી આ બે વસ્તુ ખરું ને એ બધામાં વપરાય.
હા, હમ હમ ઓવર બરાબર.
એવું એમ બરોબર.
ઓહો, આપણે આપણે દૂધ પાક બનાવો ને દૂધ પાકમાં ચીકુ વપરાય.
હા, ધંધામાં કેવું છે કે
હમ હમ
એવું છે?
ઓહો, અત્યારે તો બજાર પડે પાંચસો છ રૂપિયા.
કયો હી
જોરદાર છે, પણ હું તમને નહીં આલું.
એવું હે મારે થોડું કડક છે યાર.
હા, ના,
લે હજી ચાખો.
આ ડોસી તો યાર નહીં ભાવતી યાર.
ડોસી નાખો તમારો ડોહાનો ડોસી જ બરાબર ચાખો.
આ ખો, જો
ડોશી ને નહીં ભાવતી તખુભાઈ યાર.
ના ચાખો ચાખો.
એક વાત કહું, જો પેલી શિયાળ હતી ને, એને શિયાળને બોયડી વાવી હતી અને હાલાભાઈને લેબડી વાવી હતી. તે શિયાળ બુન હતી ને, રોજ કામ ફોન કરતી હતી હારી.
હા હા
પેલે હાલાભાઈની લેબડી હતી ને, એમાં ઉગાઈ હતી ને, ત્યાં પેલા જે શિયાળ બુનને પેલા હાલાભાઈ બોયડી વાવી ને, એ બોયડીમાં ધોન ગાલી લીધી હારી.
હા હા હા
તે પેલી એક દાડો હાલોભાઈ હતા ને, બોયડી પર બોર ખાતા હતા, તેમાં હા શિયાળ બુનને એવું ખબર કે હાલાભાઈ મને કે બોર તો હાલો, કે ચખાવો તો ખા.
હા
કે પેલો હાલોભાઈ કે ખબર કે જ્યાં ચલો પડેલો ખાવા તો ખાય ને કોઈને, કે તો તમે આ નેચલે પડેલો ખાવો તો ખો ને કોઈને.
તમારી બધી વાત સાચી, પણ હોભળો હું કહું છું વાતમાં.
લ્યો, ટાઈમ ટાઈમ આપવું જોઈએ.
એવું હોય, હવે ટાઈમ આવી ગયો પાછો.
ઓહો, પાંચ શિયાળ એ રોજ કામ લેબડી પેલી વાયેલી બેઠો બેઠો જ ખાવાનો તમારે.
હમ એવું પાછું.
હા આપણે હું કહું છું ચા અમે ચા બા તો નહીં પીવો બરાબર, પણ થોડી હાખો બાખો કરી આલો.
પણ
હા જો બધું બે કિલો હાખો લેવા આવ્યા છીએ અમે તો.
હા તો મળી રહે, પણ ભાવ ઊંચો થા.
અરે
એટલે પૈસાની મૂળ પૈસાની પેલી વાત પૂરા ભાઈબાની અમુ તો લાગી જોવો
પૈસાની જ વાત યાર.
ના, એવું ના યાર, આમાં તો ધંધામાં ને વેપારમાં શરમ ના હોય.
યાર. ચાલ આ લેડો આપણે જોતા જઈએ, વાતો કરતા જઈએ તો ખબર પડે. માલ તો સારો છે ખૂબ, જુઓ માલ સારો આવ્યો છે.
હા,
ચીકુ એમ સારું લાગે છે આકાશ પાછી.
ચીકુ એમ તો યાર હું ભાવ અત્યારે જળવાઈ રહ્યા છે, સારું છે.
ના ના સારું સારું તમારે જો તમે મહેનત તો ખૂબ રંગ આવી હોપડો.
પણ થોડું અમુક અમુક મંદ ઉપર છે, તરબૂચ, ટેટી ને કેરી, આ ત્રણ વસ્તુ ભેગું થાય ને એટલે બજાર નેચું આવે.
હા હા
એવું હોય એમ?
બધા નેચું આવે.
ઓહો,
હા હા
એટલે બજાર તો એના એના પણ ભાવ નેચો આવે.
ભાવ ને ચોર આવે યાર.
હા, બજાર એ બજાર કે ભાવ કયો એ
ના બજાર મેં તો કીધું બજાર તૂટીને ભૂલ પડી. હા આવું હોય યાર.
એટલે
હું તો બધા તૂટી ભૂલ પડે શેઠિયા તો મારે રોજ પાયમાલ થઈ ગઈ.
હા
પેલા કડિયામાં રોજ ચડ ચડ કરે, પેલી બધા ભૂલ પર પર કરે.
આ જો કે માલ અમારો અમારો માલ તો જો ફૂલ્યો અમુક તો આ પાણી નહીં આવ્યું એટલે
તખુભા તમારા માની શકન વાત નહીં થાય. હા ભયો ભયો થઈ ગયો. ગમે એટલું પાણી વાળે પાછી રૂપિયો ઓછો સોરે લાગતો.
નહીં, ઓવો ઓવો
એટલે મારામાંથી તો ડેગ મારું ને તો પચીસ રૂપિયા સોળે.
તલામાં પાણી જતો રહ્યો ને બોરમાં જતો રહ્યો, શું કરો યાર?
આ તો પૈસાની પહેલા વાત કરે.
ઓવો ઓવો
તખુભા હા હું બીજું ના ઘેર જાઉં, અમારે બરોબર બે હાખો દો.
હા, હમ
અને પેલા લાલભાઈ ફોન આવ્યો તો અમારે કહેતા હતા તે
ના, લાલભાઈ ફોન નહીં આવ્યો.
નહીં આવ્યો?
ના,
એટલે હું કહેતો હતો કે મારે આપવું છે,
લાલભાઈ ફોન નહીં આવ્યો આપણો ફોન.
નહીં આવ્યો.
ના, એ એ અમને તો સંગ છોડીને જાય જ્યાં વળીને આવ્યા જ નહીં.
હા એવું એવું છે ને.
ઓહો, આજકાલ કરતો મહિના ત્રણ મહિનાથી અમને મળે
હું કહું તમારે તમારો શેખડો તો ફૂટ્યો નહીં તો તમારાથી બધા આઘાત કેમ નાખીશ
એ શીખર સારું કોઈ અમે ખટકા હા, કોઈ ખબર નહીં પડતી, કોઈ આગુ પાછું થયું હોય તો મને કઈ ખા.
તમે મેં ગમે તે ઓકો વાનો લાગે બોલો મને તો તમે.
ઓકી હોનો જ છે યાર.
હા સો ટકા ઓકો એ નહીં.
ભાવ ઓછો કર્યો તો ફટફટ આવી બધું આમ તો યાર.
આ જોયું તમે આપણા બે હજાર ચીકુ ખવાયા ને, આ મને એક પાકું આલ્યું ને એક એક દાઢમાં ભરી દીધું અને આ કાચું પથરા જેવું તમને આલ્યું છે બરાબર. આ જોયું ઓણ ભાવ જ નહીં યાર, હોભળ્યું?
એટલે જ ને કહું તાની યાર.
હા આ ભાવના મોણા છે રે. શું કેવું તમારું?
ના યાર,
ઉવ્વ ઉવ્વ
હાલો હાલો તમે બે હો ગયા, હું ઓટોમાં આવું છું
ભાવના માણસ તો ખરા નહીં,
એવું હા
બરાબર. લો
ભાવના માણસ તો ખરા. મેં તમ આયા બરોબર અબો કાલે આલ્યો કે ના આલ્યો?
ના બે ઈએ આપડે તકુબા બે ઈએ ખાટલો તારો
હા, કહેતા તો કહેતા તો ચા પાણી કરાવીએ, બીજું કરીએ.
ચા પાણી કરીએ, કોઈ ચિંતા કરો.
હા,
હા
મૂકી મૂકી નાહ્યા મારા દિવસ બે ડોહા જોઈતી માની શકો ને. આજ તો જઈને એવા પ્લે કરું ને તે બીજી વાર મારું નોમ જ ના લઈ, ગમે તે થાય. આ તો ગમે તે થાય પણ યન કરવું જ છે યન ઉપર. મારા મેલી મેલી ના જો શરમ નહીં આવતી લગી. કીધું તું કે ઉભા રહેજો, ઉભા રહેજો.
હા હા લાલભા,
આ બે હે એટલે આ મેઠા પા તમે આવ્યા પા તે મન તો મન કીધું નહીં ને એકલા એકલા નાહી આયા.
ઓવો ઓવો બોલો બે વખતે
ના ના, છૂટા પડ્યા. હા, ક્યાં ક્યાં પૂરા પૈ ગયા?
તખુભા આવો, કેવું ચાલે કયો?
ત્રણ મહિના છે લવણો વાળ્યો.
અલે યાર ટાઈમ જ મળતો નહીં યાર.
હું ટાઈમ નહીં મળતો એવું કોઈ એવું અમારા જેવું તો કોઈ બિઝનેસ નહીં ને. અમારે તો બગીચા બગીચાના લીધે તો જવાનું મળતું નહીં.
એવું નહીં યાર, મારે બે ત્રણ ઓર્ડર ચાલુ પેલા ડીજે ના, એટલે ટાઈમ નહીં મળતો. છોકરા છોકરો ડીજે લાવે ને પાહો
તે સારું કરી દીધે લાયા તો એમ પેડા ખબર.
તે પેલા તો ખબર આ નહીં કેજો.
પેડા યાર,
પેલો પ્રોગ્રામ આપણે ઘરનો રાખવો પડે.
પણ પેડા એમને હજી મુહૂર્ત કાલ કર્યું, હજી પેડા હાથ લેવા જવાનું હમણાં.
હવે મુહૂર્ત કાલ કર્યું કહું, પેલા કાલ લેવા જવાના કેવું પાહું
લ્યો, આ આ વાત
અલે અલે પાંચ કિલો પેડા લાયા તો કાલ, પણ પતી ગયા, બીજા લેવા તમારા માટે લેવા જવું પડશે એમ.
આખા બુડબક છો તમે.
તાણ
કેવી વાત કરો યાર, પાંચ કિલો લાય.
બીજે આમાં પેલા ખવડાવવા નહીં.
અલે પાંચ કિલો પેડા લાયો તો યાર પતી ગયા.
અરે પાંચ કિલો લાવે કે સો કિલો લાવે, પણ જે મેન માણસ હોય ને એને તો આપણો દેખાવો પડે કે ભાઈ લાયા છીએ અમે વસ્તુ.
ના વાત સાચી છે, ચીકુ બીકુ હારો પકડ્યો તમે તો.
હા, મેં આ ચીકુ જો, આ ચીકુ જો લ્યો ચાખો.
અરે ચીકુ
અલ્યા હું ડોશી,
તમે તો કેટલા દાડે દેખાય છે આમાં લાતા થઈએ બગીચામાં આવો જવાનું પછી કેવો આવે
ગયો હાકર હી
અલ્યા ડોશી ડોશી ખવડાવો યાર, હાવ લાવો કે એકાદું કાઠો ડોળું લે યાર.
તે વહેલા આવવું પડે.
આ તો
ત્રણ ત્રણ મહિને સો સો મહિને તમે મોઢું દેખાડો હો.
તાણ વળી છું,
અલે યાર ટાઈમ કહું તો ખરી, ટાઈમ જ નહીં મળતો.
છોકરા માટે ચીકુ બીકુ હાલવા તો હાલે, કેરીઓ બેરીઓ હાલવી તો શું હાલે?
તાણ વળી છું.
એ તો વાત સાચી છે, પણ ડીજે ઓર્ડર ચાલુ એટલે પછી યાર હું એવું કરું.
એટલે
એટલે પણ તમે કાલ કાલ પમદાર ડીઝલ લાયા, અત્યાર સુધી શું કરતા હતા એમ કેવું ત્રણ મહિના સુધી?
ચીકુ તો ઘરે હું,
તાર રાજભાઈ તો બગીચો ફરવા જ્યાં તો જ્યાં ખબર નહીં અમારું.
હા
ચીકુ તો ઘરે
રાજભાઈ છે બસ જતા કુબા
રાજભા, પેલી બાજુ ઓટો મારવા જતા બગીચામાં
ઓય રે આયા તો જ્યાં.
એ છે કે હું આવું ઓટોમાં આવીને હજુ સુધી વળ્યા નહીં.
એ વડે લેવા
એટલે કે કોથળો પાણી બરોબર નીકળી ના જઈએ રે.
ના ને એમ તો ના નહીં હેડે ભાઈ,
ઓહો
એવું હોય
એટલો તો વિશ્વાસ છે આપણને.
હા
ના બરોબર
ઓહો,
એવું એમ.
ના કે મને બે હારીને જતા રહ્યા હોય તો
ના એ કોઈ દાડ ના કરે.
એવું હોય.
અમે બજારમાં અંગાથી જઈએ ને તો કોઈ દાડ કોઈ વસ્તુ મફત ના લે.
હા એવું હોય.
અય દસ કિલો ચીકુ કરી દેજો મારો છોકરો લે, ઓ છોકરો લે ખાવા.
હા, તમારે દસ કિલો લેવાનો? હા, તે ભાવ ચાર ભાવ
ભાવ ભાવ વેચ બી કરાવજો લાલભા.
ભાવ કેવો? હા
ભાવ આમ પચાસ રૂપિયા લઈએ કિલોના, પણ તમારા ચાલીસ રૂપિયા કરી નાખી.
કિલોના. અલે યાર બજારમાં ત્રીસ ત્રીસ રૂપિયા મળે યાર.
હા, તે ત્રીસ રૂપિયા રાખજો, તમારા મોટા બોલે બોલે ભાવ બરાબર.
હા એમ ત્રીસ રૂપિયા રાખજો, સમજીને દસ કિલો લેવાનો મળી જવા ને બસ તાર.
હા, તે દસ કિલો મળી જા મળી જા.
એ ભાવ એ ભાવ ભાવ નહીં મળે, ઘેર હાલવા ઉપર છે કેજો પા.
તમારે કેટલા લેવાના?
હા એ તો ઘેર હાલવા જ આવવું પડે.
એ નહીં, ઘેર હાલી જશું, પણ તમારે ચલો લેવાનો?
કિલો મારે તો દોઢ કિલો લેવાનો હોય, મારે તો ઘેર કોઈ હતી.
લઈ જાઓ કે પાંચ કિલો યાર. હું
પાંચ કિલો એટલે બધા લઈને શું કરું? બે ત્રણ જણ છીએ અમે.
તો ત્રણ જણ છે તે એક દાડો ખાઈ જાવ નહીં તો રાગ રાગ પાકો.
અલે ચાર પાંચ કિલો ઉઠાઈ જાવ પડે યાર.
અરે બગડી જાય યાર, ચી વાત કરો છો તમે? મારા ફીસ નહીં કોઈ યાર.
કશું ફીજ નહીં તો કોથળા મેલી રાખો ને કાચો. ખબર
અત્યારે તો કોથરો કોથરો લેતો તો સો રૂપિયા થઈ યાર. તમે ચી વાત કરો છો યાર?
અરે કોથળો ના તો ગોદરો તો ગેસ પડ્યો કે નહીં પડ્યો?
તે ગોદરો બગાડવાનો કોઈ આપણે યાર?
ગોદરો મેલ જવાનો.
ગોદરો બગાડતો હશે ડોશી મને રખવા કરો.
કશું નહીં, જૂનું જૂનું ગોદરું હોય ને
અલે ચાર પાંચ કિલો હાલ દેવાનો તમ તાર સમજીન.
હા,
એમાં મેલજો ને, એટલે ત્રણ દાડે ચાર દાડે તપાસ કરવાની પાકી જાય.
એ બધી ચીજ જફા કરવા તો પાકો માલ જ ખાવાનો, રોજ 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 લઈ આવવાનો એવું હોય તો.
હા તે પાકો લઈ પાકો લઈ જજો. જો હરો બીજું કઈ કયો બીજું કોઈ
તાર વળી શું? ઓવે
અરે આ બોખારી આવી ગયા છે પૂરો, તમારું કોઈ ઠેકાણું છે? હા, કેટલે જોઈ જોઈને થાય છે પૂરો કંટાળી ભાઈ બેઠો બે હેલે અમે.
ચમ હું થયું કે? આવો. અરે હું યાર આ બાજુ હાલ જ આવી યાર, હાલ જ આવીને બે પૂછજો.
આ તમે ચીકુ ખાતા ખાતા આટલા વધારે હશે તમે મારે હા હા ઠોકી ગયા.
કશું ખાધું હજી? હજી એક ચીકુ ખાધ્યું યાર,
અથવા કાતો કાતો મેં અમારા તો કોઈ દો તોડી નાખવાના છે મારા.
એક જ ચીકુ ખાધ્યું.
ઉભા, હું પાકો લાવું બે ચાર.
ઓવે બે ચાર પાકો
ના ના, તમે તમે છેતરપિંડી કરી છે મેઠા મારા અંગાથી.
હા, હાલ તાસ્યું નહીં પણ આદમી ચી વાત કરો? જવું થયું યાર.
આવું ના ચાલે ભલા આદમી, તમે શરમ આવી જોવો લાગી હોય
અમે શું કરી?
આ આ
તમારું શું ચોરી લીધું યાર?
તારે હું. હા, જોઈતી માની છોકરા કાસા કાસા ચીકુ તમારો ભા ખાશે.
એ તખુભાઈ કાચો કાચો આ રહી યાર. મારે તો
ના ના, પાકો પાકો તમે ખાઈ આટલા વધારે થાકો તાસ ઓછો કર્યો લાગે. બોલો.
આ એને ખાઈ ગયા મને આવતા આવતા આખો આખો.
હા,
લે બખાડા ના કરશો, મોઢું મેં કરી કર હારો.
હજી એકાદી ચાખીએ.
લે સારું ચેવું છે લાલભા?
હજુ કે ચાખ્યું નહીં યાર. તમે મારા પર કાચો એમ થોડું ચાલે યાર કોઈ.
ખો ખાજો તમારા ડોશી છોકરા ચીકુ તો ચાખી લઈએ છું અમે.
એ તમારા ડોશી શોગન યાર,
હા,
અરે તમારી ડોશી છોકરા ખો, મારી ડોશી મરી જાય તો તમે શું લેવા દેવા?
તમારા ડોશી શોગન તો કહું યાર.
અરે જુઠ્ઠું બોલે યાર આ તો.
તાણ ડોશી મારી મરી જાય તો મારે દેવાનું તાપ, તમારો તાપ.
તમારા ડોશી શોગન તો કહું યાર, પછી કેટલા શોગન ખાવાના યાર?
અરે એ બુડબક, તારી ડોશી છોકરા ખા સોનો માનો.
ના હોય એવું યાર. તમે જે વાત કરો હો?
લે આ ડોશી જેવો છું, ડોશી કા
ઓહો
અરે તમે બી હમી અમે લડવાનું કરો ને તો ખૂબ હશે યાર એકલા એકલા.
તે હોય તો આ તો ખૂબ આ એવું કાઢ્યું છે ને. આ ચીકુ જો ને છે ને મારા લાશ ને. હા,
ભાઈ જો ઉલાતા બગીચામાં આવ્યા તમે, અમે ઉલાળ્યું થઈ ગયું
અલ્યા ઉલાયાની તો આમ મેથી માવો છો.
હે હે
આ ચીકુ પર ચીકુ ચેવા દેખાય છે?
આટલા બધા ચીકુ લઈ યાર.
રાજભાઈ, કઈ લય થઈ ગયું.
હા,
આમાં ઘેરથી કોથળા લઈ આવી, બધું વેણીને ઘેર લઈ જઈએ પછી.
તાણ ફોટો લેતા એ ફોટો સુરભા કહેતા હોય તો તમે આ
હો બરાબર.
એમ ના કરવું પડે.
બુડે હું જુઠ્ઠું બોલો છો?
તમે તો કે હોય યાર, કઈ લય થઈ ગયું યાર.
આ ચીકુડીઓ પર જોજો, આ ચીકુ ચલા દેખાય છે.
પણ એ બધો
આ જોઈતી માની શકે હજુ તો અડધો નહીં છે પણ આદમી.
હા
ભેરાઈ દે, ભેરાઈ દેવાનો પછી યાર.
ઉલટો બગીચો થઈ ગયો કહેવાય. માં જે પહેલા માલ આવ્યો ને
ના ઓને ને દગો કર્યો મેઠા બાના ને મોટા મોટા ચીકુ આખો ખવડાવી દીધી પણ આવતા આવતા મને એવું લાગે.
મારું મન જોણે હે યાર. એક જ ચીકુ ચાસુડી રાજભાઈ તો આ તને ચાક ચાક જ કરી યાર.
આ જુઠ્ઠું બોલ્યું હો. આ અરે બે ખાસ.
અલ્યા હું સાચું કહું ને તો હું ચીકુડીમાં હાખો ઓખવા જ જતો, બરાબર?
હા,
હા, પણ જોતી માની છો આ જે ધોતી મેલી છે પણ એ ખા ના મળી હું મારી હાહુની છોડી.
એવું થયું ના હોય.
તાણે તાણે લ્યો ચાખો ચાખો પાવો જે જીવ
તમે
ખાધી યાર મેં
લેટવા હોય તો મને દાઢો કૂચાય પાહું.
કશું એવું ના હોય યાર.
તારે લ્યો.
તમે કોને કયો? હા યાર, જીવ લેટવો એટલે કોને?
અરે ના ખાવો તો પૂછા નાખો.
ચાલો વળી.
આયા પણ મને કઈ યાર જીવ લેટવો, તમારા ઘેર જતા રહો.
હમ
એય માપમાં રહેજે ભાઈ, મજા નહીં આવે ચોખ્ખું કહું.
હા
આપણે ઝઘડા કરવા નહીં, બરાબર? હા, બીજું બધું ના ઘેર છું પણ હા, અરે ઝઘડા કયું લેવાનું આપણે, બરાબર?
હા, શું થયું તેમાં? શું થયું?
એટલે હું કહું છું ભાઈ તખા કે ચીકુ બરાબર, આ ભાઈ મેઠા પેલો દોઢ કિલો, આ પેલો દસ કિલો, બરાબર,
એવું પાહું? હા,
હા
અને મારો પાંચ કિલો. આનો ચીકુ તમે ઘેર પકાવી દેજો.
તમારે તો પાંચ કિલો દસ કિલો લઈ જાઓ.
ના ના નહીં, આ તો તમારા ચીકુ શાન નહીં, નહીં વધારે લેવો યાર.
લ્યો, હું ચીકુમ છે ને આવો ને આવો લાડવા તો શું યાર,
એટલે હું લાડવા લે, આ ખાજો, આ ખાઈ બતાવો, લે દસ કિલો લેવો, ખાઈ બતાવો.
મોટો મોકલી યાર. આ તો જેનો હતો તો
તારું પણ એક ચીકુ શાન નહીં, ઘણું તો હોતો નહીં યાર.
ઓવા ચીકુ મોટો જોવું ચોખ્ખું કહું, હું તો પાછો આલે ન કહ.
હા તો મોટો.
લાલભાઈ ચીકુ હારો હોય તો આપણે લઈ લઈએ, બરાબર?
ઓવો ચીકુ મોટો જોવું, ચીકુ
કારણ આ ચીકુ એ તમારા જેવો છે,
એ નામ તો નહીં આલ્યું ને દોઢ કિલોમાં તો આઈ બનશે તમારું પાહું નહીં ચાલે યાર.
મોટો જોવું, ચીકુ ઘણા હી ખરા પણ મોટો જોવું
પણ હારા ચીકુ હોય તો આપણે લઈએ.
લઈએ.
હા, એક નંબર લાલચો લાવજો, દસ કિલો લઈ લઈએ.
હમ
પણ ચીકુ સારું જોવો આપણે.
હા તો હારો આ છે આખતનો માલ બધો કમ્પ્લીટ હશે. આ તો કાલ વેચવા જતા ને ચીકુ, એમાં પાછો લાવ્યો તો હું હતો.
આ ભલા આદમી તમારી શરમ છે, બે નંબર માલ અમને નાથણ ખવડાવો છો લે તમે.
અરે પણ પાછો લાવ્યો તો બજારમાં પાછો લાવ્યો તો ભાવ નતો પડતો, ઘેર લાવ્યો તો.
કારણ પેલા બજારમાં લીધો નહીં ને માર્કેટમાં, એટલે આપણા વળગાડે છે.
ઓવો હા ઓવો ભાઈ આવું નહીં ચાલો
હા, જોયું તમને?
આવું નહીં ચાલે હો
નકર અમે
હા,
તખુભાઈ યાર. ના કે આપણું મગજ ગરમ છે યાર કોઈ.
એક ચીકુ એ નહીં લઈએ નકર ભાઈ.
અરે
ના તમે ઠંડા પડો ભા, ઠંડા પડો. આ ડોહો પાછો,
ના યાર, આવું શું નહીં ચાલે યાર. પણ માર્કેટ વાળા લીધી આપણે બાપડો હાલે યાર ગંધોરો.
આ બટકું ડોહો ઓછા નહીં પા.
ઓવો
હા, બહુ ગરમ થઈ જશે જબર પાછા.
ના કે આ તો દોઢ કિલો નહીં લેવા યાર, હું તો પેલા જાય પેલા સુરભાઈ નહીં કન.
ના ઠંડા પડો, ઠંડા પડો.
ઓ ચીકુડીઓ નહીં કોઈ, અમે જોઈ
લે લે,
ચાલો ખુશ કરીને બે કિલો આલી દઈએ.
કોઈ
હા, સારી વસ્તુ મોકલજો.
કિલો દોઢ કિલો ના પૈસા આલે
તો
લેલો
પાંચસો મફત આલવા પડશે યાર.
ચીકુ મોટો જોવું હો.
ચીકુ હારા મોકલજો.
હવે અમે કરીએ
શું કીધું
દિવાળીની બોલ સંગત આલવી પર કિલો ફ્રી આલવો પડી યાર.
ચીકુ મોટો જોવું અને ટાઈમ સર પોકાડી દેજો ચીકુ પાવ.
કાકુબા?
હા તો કાલ
શું કીધું? માલ હારા મોકલજો, બીજું ના ઘેર છું.
હા
હા,
કાલ સવારે પહોંચી જા.
કાલે હવે આવી જજે, દસ વાગે આવી જજો જોવા.
હા હા, ઘેર આવી જા.
જો ચીકુ નહીં મોકલો તો તમે પોખી જશો. હા, તમને કીધું.
હા
હા
કહી દેજે પહા ચીકુનો
ઓહો
મા હા
હપ્તો કરવાનો છે આપણે યાર, વીસ વીસ રૂપિયા.
આવો આવો.
હા, આપણો કેટલો લાવશો? મારો દસ દસ અને દોઢ.
દોઢ દોઢ
તમે એને શું?
આ ડોહો ના સુધરો.
એ અમે દોઢ છે ને, અમે આ દોઢ જ લઈ, વધારે ના લઈ
હા, એટલે દોઢ દોઢની વાત ના કરજો. હું
અરે વધારે ચીકુ ના ખવાય યાર.
અરે મેઠા દોઢ કિલો તો
અરે નેકો ભાઈ આમાં.
હો. અને કાલ પોકા જજો.
હા, છોકરા હું કહું છું, માલ હારા મોકલાવજો ને બીજું ના ઘેર છું.
અરે આવો ને આવો લાડવા લાડવા મોકલાય પછી.
હા, ના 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 મોકલાતા પાછા પાછા અમે.
હા
મોહનથાળ મોકલજો યાર, મોહનથાળ.
એટલે લાડવા મોકલાતા ભાઈ કઈ ઘેર લેવા જવાનું મારા પાછું.
હા તાર
તમે પેલા આદમી એટલે લાડવાને હવે ચીકુ જ જોઈએ.
અરે પણ હા મેં અમે તમે પ્રસંગમાં દોડ દોડ કરતી કે લાડવા ખાતા હો તો કેવું?
લાડવા જબરજસ્ત પોટીએ છીએ શું પૂડો.
અરે યાર હું હમણાં તો મારો ચોય લાડવા આવતા જ નહીં યાર, હમણાં ખાસો ટાઈમ થઈ યાર.
ચાલ હા, લેવો તો ખૂબ મોડું થાય છે.
અમે તો
હા આવજો યાર, મોડું
તે મોકલાવો તો
એ નહીં,
થાય યાર મારે યાર,
સારું.
મને તો ચોક ઓર્ડર આલો.
અરે હા ભાઈ, આ ડોહો મને કહો તમે પાપા લાવો નહીં લાગતું.
મોડું થાય. આવજો તો ખૂબ આવજો.
હા તો બાસુની બાજુ ખાજો પાછા, જો બીજો પ્રોગ્રામ હોય તો.
પણ હજી આવતો જ નહીં ઓર્ડર.
અને મને યાદ કરજો.
હા અમે જઈએ તાર.
એ નફો તમે ઓર્ડર પછી લેજો યાર
આજકાલ તો ત્રણ મહિના થઈ ગયા.
હા, વસ્તુ મોકલાઈ લેજો કીધું.
કાલે.
હા, મોકલાવી દઈએ.
હા, જય ભગવાન.
જય ભગવાન,
લેલો.
એ આવજો.
જય ભગવાન હો, આવજો અને ટાઈમ સર
જય ભગવાન.
હા, હું કહું છું
પહોંચાડી દેજો.
હો હા
આના પા મોકલાવું ચીકુ કે ભાઈ તમે જોજો પાછા. હો, પાકો પાકો તો જ લેજો પાછા.
ઓ હો.
હા, આ કરતા ખોલ લૂંટણ લાગે છે મન તો.